આજે સદીના મહાનાયક અમિતાભ બચ્ચનનો 80મો જન્મદિવસ હોય ત્યારે સુરતના નાની અંબાજી રોડ પર બિગ બીના ફ્રેન્ડે તેમનો જન્મદિવસ અનોખી રીતે ઉજવ્યો હતો.
સદીના મહાનાયક એટલે અમિતાભ બચ્ચનનો 80મો જન્મદિવસ તેમના ચાહકો ઉજવી રહ્યા છે. તે સુરત શહેરના સોની ફળિયા અંબાજી રોડ પર રહેતા ચાહક એવા દિનેશ બાલી નામના આ ભાઈએ અનોખી રીતે બિગ બીનો જન્મદિવસ ઉજવ્યો હતો. અમિતાભ બચ્ચનના જન્મદિવસ નિમિત્તે આજે ગાયોને ઘાસ તેમજ હાલ ચાલી રહેલા લંપી વાયરસમાં ગાયોને પોષણયુક્ત ખોરાક આપીને બિગ બીના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી.
મારું નામ દિનેશ કુમાર મૂલચંદ ભાટી બાલી છે. હું અહીંયા 25 વર્ષથી સુરતમાં રહું છું ને 25 વર્ષથી હું આ અમિતાભ બચ્ચનજીનો બર્થડે ઉજવું છું ને આ મારા માતા પિતાની એક પ્રેરણા હતી ને એને લીધે જ આ બધું હું ઉજવું છું. એની પ્રેરણા જે રીતે હતી કે જે અત્યારે પણ મારા માતા પિતા જે સરકારી કર્મચારી છે તે પણ દેશમાં ને બધી જગ્યાએ એમનું નામ છે ને એ પણ બધી જગ્યાએ એમની રીતના કામ કરે, એવી રીતે હું પણ એમ વિચારું છું કે એમના લીધે કામ કરું છું.
આજે કઈ રીતની બિગ બીની ઉજવણી કરવામાં આવી?
આજે હું બિગ બીની 80 વર્ષ થઈ ગયા છે એમની રીતે ઉજવણી કરું ને એ ઉજવણી હું મારા માતા પિતાની પ્રેરણાથી પહેલાં ગૌ માતા માટે વંદે ગૌ માતરમને લીધે હું આ ગૌ માતા માટે જે લિમ્પી રોગ ચાલી રહ્યો હતો એના માટે હું બધાને દાનરૂપી કંઈ પણ જે વસ્તુ મળે એ દાનરૂપી જે પણ વસ્તુ કોઈ આપતા હોય ભાઈ બહેન જે પણ એ હું બધું એકઠા કરે ને મારા વતનમાં બધા જે ગૌશાળા છે એની અંદર એ અર્પણ કરીશ.
અમિતાભ બચ્ચનજીની કઈ ખાસિયત તમને બહુ સારી લાગતી?
એમની ખાસિયત એ છે કે એનાથી પ્રેરણા એ મળે કે જે પણ વસ્તુ એણે જે પણ પિક્ચરો બનાવી છે એ જે માણસ કે ગ્રહણ કરે એનાથી એમનું ઉદ્ધાર થાય છે અને એમને મન બહુ સારા લાગે છે.
શું કહેવા માંગશો બીજા ચાહકોને?
બીજા ચાહકોને એમ માંગુ કે જે પણ કોઈ પણ વસ્તુ કોઈની ચાહક જે હોય એ પ્રમાણે જે વસ્તુ કરતા હોય એ હિસાબે એ કરે તો સારું લાગે ને એનાથી પ્રેરણા એ આપું કે ગમે ત્યારે કોઈનો પણ બર્થડે આવે ત્યારે કંઈ ને કંઈ વસ્તુ કોઈ દાન દક્ષિણા રૂપે કોઈ પણ ગૌશાળામાં યા ગરીબ અનાથ આશ્રમમાં યા ગમે તે વસ્તુ કરતા હોય એ સારામાં સારું હોય. બર્થડેના દિવસે એ જ વસ્તુ કરવી જોઈએ.
આમ સુરતના બિગ બીના ચાહકે અમિતાભ બચ્ચનનો જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરી હતી. પ્રકાશવાળા સાથે હર્ષદ સેઠા.